નારાયણપુરા ગાયત્રી પરિવાર અમદાવાદ દ્વારા નવરાત્રિના પાવન પર્વ ઉપર ચાલીસાના બાર પાઠનું અનુષ્ઠાન કરવામાં આવી રહ્યું છે. મા ગાયત્રીની આરતી, પૂજા અર્ચના સૌ પરિજનો કરી રહેલા નજરે પડે છે. અનુષ્ઠાનની સાધના કરતા પણ નજરે દેખાઈ રહ્યા છે. માં આદ્યશક્તિ ગાયત્રીની સાધના, ઉપાસના અને આરાધના થકી મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે એમ નારાયણપુરા ગાયત્રી પરિવારના મોભી શ્રી કનુભાઈ પટેલે પોતાના વક્તવ્યની અંદર જણાવ્યું હતું.
આનંદ રાશિ, આનંદ રાશિ.